ધ્રાંગધ્રા શહેરના ઉજ્જડની બારી પાછળ આવેલ ઈલેક્ટ્રીક થાંભલાએ નિર્દોષ ગાયનો ભોગ લીધો. પીજીવીસીએલની પ્રી મોન્સૂનની કામગીરી ઉપર ઉઠ્યા સવાલો, જીવદયા પ્રેમીઓમાં રોષ ભભૂકી ઉઠ્યો. મળતી માહિતી મુજબ ધ્રાંગધ્રા શહેરના જીવદયા પ્રેમી તથા ગૌવંશના માલિક દ્વારા જણાવાયું હતું કે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરના ઉજ્જડની બારી પાસે આવેલ પીજીવીસીએલના સબ ટ્રાન્સફોર્મર પાસેથી પસાર થતી ગૌમાતાને શોર્ટ લાગતા મોતને ભેટી હતી. જ્યારે જીવદયા પ્રેમી તથા ગૌભક્ત અનોપસિંહ ઝાલા દ્વારા બનેલ દુઃખદ ઘટના વખોડી કાઢી હતી ને પીજીવીસીએલને થતી પ્રી મોન્સૂનની કામગીરીને આડે હાથ લીધી હતી. જ્યારે ખરેખર હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી છે, શહેરી વિસ્તારો હોય કે ગ્રામ્ય વિસ્તારો હોય ત્યાં સામાન્ય વોલ્ટ કે હેવી વોલ્ટની પસાર થતી લાઈનો, ઇલેક્ટ્રિક થાંભલાઓ તથા ફરતી જાળીઓ સહિતની પ્રી મોન્સૂનની કામગીરી પીજીવીસીએલ દ્વારા અગાઉ કરાતી હોય છે, પણ આગની આ ઘટનાથી પીજીવીસીએલની પ્રી મોન્સૂનની કામગીરી ઉપર સવાલો ઉઠી રહ્યા છે. નિર્દોષ પશુ કે કોઈ માનવ જિંદગી જો આ રીતે શોર્ટ સર્કિટને કારણે હોમાય તો જવાબદારી કોની? પ્રી મોન્સૂન કામગીરી થાય છે કે પછી કાગળો ઉપર જ કરવામાં આવે છે, ખરેખર તપાસનો વિષય છે. હાલ ગૌપ્રેમી અનોપસિંહ ઝાલા દ્વારા પીજીવીસીએલની પ્રી મોન્સૂનની કામગીરીને લગતા ભ્રષ્ટાચારના આક્ષેપો કરવામાં આવ્યા.
ઝાલા અનોપસિંહ અને ગૌ સેવામાં સેવા આપું છું અને પીજીવીસીએલ ધ્રાંગધ્રા દ્વારા દર વર્ષે પ્રી મોન્સૂનની કામગીરી દર ગુરુવારે કરવામાં આવે છે અને આ વર્ષે પણ પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવેલી, પણ કોઈ ઓલું વ્યવસ્થિત કામ થયેલ ના હોય તેના કારણે વારંવાર ભ્રષ્ટાચારના કારણે અનેક જીવો ગુમાવવા પડે છે. તે આજે પણ મંગળવારના દિવસે સવારમાં જ અત્યારે એક ગૌ માતા જે બહાર નીકળતા જ શોર્ટ સર્કિટ થતા ત્યાં શોર્ટ લાગતા મૃત્યુ પામેલ છે. તેની કાર્યવાહી કરવામાં આવશે.
લાલાભાઈ મેવાડા છે. હું ખારીમાં રહું છું. એક મારી વાસળી ઘરેથી બહાર કાઢી, તે અહીંયા ઉજળની બારી તરીકે એક સ્થળ છે, અહીંયા પસાર થતાં એક શોર્ટ સર્કિટ થયો છે મારી વાસળીને અને એને મરી ગઈ છે. 3 વર્ષની વાસળી છે.